વાંચી જ લેવાનું છે.
હા, એ વાંચી લે લે. પાંચ કિલો છે. હા, તો નાખું એ આગળ.
એક ડબ્બો નાખી દે.
લે ડબ્બો. હા, વીસ વીસ જીરો. છેલ્લે ઓલે કહેજો નહોતો જડતો હું તો.
એક લેવા હતા થેલી વરસ થોડે તો.
પછી એક બે જડે તો પાંચ થેલી જઈ.
જોડે તો જોડે હમણાં ન
આવે તારે પાંચ ચાલે. મારે બે જોતો હતો, ત્રણ પર દે દીધી આમ રામાને મોરો ને તો ત્રણ પાંચ નું ટોકન લીધું હતું.
વીસ વીસ જીરો જોઈએ.
ના, ડીએપી ભરવો છે કા?
હા, ના રે.
ડીએપી આ ટ્રેન મેલી હું કોઈ જતો હતો, ટોકન આપતા હતા. ગાડી આવી હતી તે પાંચ નું લઈ લીધો. હા, તો નબળું હે, વીસ વીસ જીરો. હું જાવ ફૂકાઈ
ડીએપી ખાતર સારું આવે એ તો.
જડતું નહીં હવે. નમસ્તે, રામ રામ. અને જો આ ધાણા વાવવાનું ચાલુ કરી દીધું. ઓટોમેટિક ઓળીને બોલાવી અને વાવવાના ચાર પાંચ વીઘા જેટલા હે. છેલ્લા હે ધાણા વાવવાના, બાકી બધું વવાઈ ગયું. જો આ ઘઉં વાવ્યા હતા એ તો ઓરવાઈ ગયા. ઘઉં તો અમારા ઘરને ટ્રેક્ટરથી વાવ્યા હતા યુવરાજથી હાથ દાંડવાની બે હર પાડે ને પારી ખીચી હતી એમાં. અને આ ઉપર અવાર એક વીઘાને ઉપલું પાર્યું હોય ને એ જવારે સવાર ખેતર ફેર્યું, ઉપર પરવા હેઠી જવાર્યું હતી, સવાર ઉપર જ આવતી હતી. અને આમાં ધાણા ઉતા પરવાથી થોડાક ઘઉં વાવી દીધા ને હવે જો આ બધા એમાં ધાણા વાવવાના છે. નમસ્તે, રામ રામ. અને જો આ ધાણા વાવવાનું ચાલુ કરી દીધું. ઓટોમેટિક ઓળીને બોલાવી અને વાવવાના ચાર પાંચ વીઘા જેટલા હે. છેલ્લા હે ધાણા વાવવાના, બાકી બધું વવાઈ ગયું. જો આ ઘઉં વાવ્યા હતા એ તો ઓરવાઈ ગયા. ઘઉં તો અમારા ઘરને ટ્રેક્ટરથી વાવ્યા હતા યુવરાજથી હાથ દાંડવાની બે હર પાડે ને પારી ખીચી હતી એમાં. અને આ ઉપર અવાર એક વીઘાને ઉપલું પાર્યું હોય ને એ જવારે સવાર ખેતર ફેર્યું, ઉપર પરવા હેઠી જવાર્યું હતી, સવાર ઉપર જ આવતી હતી. અને આમાં ધાણા ઉતા પરવાથી થોડાક ઘઉં વાવી દીધા ને હવે જો આ બધા એમાં ધાણા વાવવાના છે.
તે વાવે તો આગળ ઘડીક થાય, આમાં તો કંઈ વાર ન લાગે વાવવામાં, સીધું કમ્પ્લીટ થતું જાય ખેતર. પારી બંધાઈ જાય ને કાલે સીધું ઓરવણું અને ખાતર એ મળે ગયું. ડીએપીની વાત જોતા હતા, તે ખાતર એનો મેળ આવે ગયો, એક દીમાં આવે ગયું. અને ધાણાનું બી તો ઘરનું રાખેલું હતું, પડ્યું હતું જ. અને ખેતર કરી દીધું. આજ બપોર થયું તો તૈયાર ખેડે હમાર માંડ માંડવી માંડવી વીણાઈ ગઈ અને કરી દીધું ચાલુ વાવવાનું. આગળ કલાક દોઢ કલાક થાય તો વવાઈ જાય. સવારે સીધું પાણી વારવાનું રહીએ, લાઈન પાથરે સારું બનાવે, મોટર ચાલુ કરી દેવાનું હોય. આમાં જાય સીધી કંઈ થોડું ઘણું કંઈ પારી કે કાંક હેઠાવી કે કરવી પડે એ અલગ વાત છે. બાકી જ્યાં મગોટવા નહીં નહીં પડ્યા છે પાછા કંઈ બોલાવ્યા ને ઓપનરી કાઢ્યા પછી માંડવીના ઢગલા ને વીણે તો લીધી સારી. હજે આમાં હે, પણ એ કંઈ આમાં ટાઈમ વીણવાનો હતો ને કોક કોક હે હજે મણ બે ત્રણ મણ નીકળે આટો મારી રીતે, પણ એવા આમાં કોક હોય ને જો દોઢ વાગે આમાં નીકળે આવા બધા કે જો આમ એ એવા પાણી ભેગા ભેગા થઈ જાય એવા એટલે હેઠે પાણી ભેગી તણાતી જાય, એ વીણવી ન પડે, ત્યાં એક જગ્યાએથી વીણવાની રહીએ. આમાં ખોટી થવાનું હોય ને, આ બધી પાણી ભેગી તણાય અને ત્યાં એટલે હેઠે જો આમ ભેગી થઈ જાય પાણી ભેગી ધોરી આવી નીકળી તો એ વીણવી તો પછી એ વીણે લેવાની. થોડુંક એવું આગળ વાવેલીએ પછી ટ્રેક્ટરવાળાને ચા પાણી પીઆવીએ. આવ્યા ભેગો જે મોડું થયું તો જો આ દી હાથમાં આવ્યો અટાણે ટાઈમ નહોતો તો હું કે તું ચાલુ કરી દે વાવવાનું, પછી અંધારું થાય ને બવામાં કંઈ ખબર નહીં પડે પાર્યું ના, પછી ચા પીઆવીએ તો તને લે આવ્યા ભેગો કરાવી દીધું ચાલુ વાવવાનું. એ આગળ ચા પાણી પી લઈએ, થોડુંક વવાઈ જાય તો અંધારું થાય લગભગ ખીસાઈ જાય, નહીં વાર લાગે. ને બાકી એ આવતા પછી નવી છે આ આમાં બધું પાણી બાણી ફેરી જાય એટલે માંડવી હમી કરવાની હેઠ એટલે.
છત્રી ચડે
તો ચા પીને પાછો કરી દીધું ચાલુ. આ એક પ્રોબ્લેમ આમ થાય કે પારી વધારે ટ્રેક્ટરમાં ચડાવે. આગળ કીધું તારે ઉપાડ્યો તો તે આથી કરીએ છે દઈ તો પાછો જ હાઇડ્રોલિક મૂકી દઈએ એટલે ધોઈ ચડાવી દઈએ, વધારે પારી ચડાવી દઈએ.
આવું ભોરિયો ને પાછું લીધું તો જાડી થવા માંડી.
એટલે હેઠી મૂક્યું હોય છે હાથે
હા, ભૂલે જાય પછી.
આમાં પારીની જરૂર ન હોય ને રોગી જગ્યા પડી રહીએ, ધૂળ ચડે જાય ને તાળું ખેતર, એટલે પારીની કઈ જરૂર ન હોય ગાડી આમાં. પણ આપણે વાવતા હોય તો કમ્પ્લીટ થાય, બીજા વાવતા હોય એટલે ખબર યાદ ન આવે એને.
એ ત્યારે હાકડો થાય ને પાછું સીધો કરવા. ત્રણ વાગે આવવાનું હતું, ટ્રેક્ટર મોડું થઈ ગયું. જો દી આઠમમાં આવ્યું એવું ટાણા હાર વવાઈ જાય તો સવારમાં પાણી વારે ફૂલ લાઈટ હોય ને ટ્રેક્ટર મોડેરું થયું, બીજે વાવવા ગાવાય ને.